ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમારા વિડીયોમાં જાણો શ્રાવણ વદ અગિયારસ એટલે કે Aja Ekadashi 2025માં ક્યારે છે, 18 કે 19 ઓગસ્ટ. જાણો શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્ત્વ. શાસ્ત્રોમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. વર્ષમાં લગભગ 24 એકાદશી હોય છે, જેમાં એક વદ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં આવે છે. આ વર્ષે અજા એકાદશીનું વ્રત 19 ઓગસ્ટના રોજ કરવામાં આવશે. અજા એકાદશીનું વ્રત રાખવાથી રોગ, દોષ, દુઃખ અને કષ્ટો દૂર થાય છે, સાથે જ જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. સાથે જ જન્માષ્ટમી પછી આવતી અજા એકાદશી તિથિના રોજ વ્રત કરવાથી 1000 ગાયોનું દાન કરવા બરાબર ફળ મળે છે. સાથે જ પુનઃ પ્રાપ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ પૂજાની તારીખ અને શુભ સમય. Aja Ekadashi 2025 તારીખ. વૈદિક પંચાંગ અનુસાર શ્રાવણ વદ પક્ષની એકાદશી તિથિ 18 ઓગસ્ટના રોજ સાંજે 5:23થી શરૂ થશે અને 19 ઓગસ્ટ બપોરે 3:33 સમાપ્ત થશે. ઉદય તિથિના કારણે 19 ઓગસ્ટના રોજ અજા એકાદશી રાખવામાં આવશે. અજા એકાદશી શુભ મુહૂર્ત અને યોગ. અજા એકાદશી પર અનેક શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે સિદ્ધિ યોગ અને શિવવાસ યોગ બની રહ્યો છે. આ શુભ અને લાભકારી યોગમાં ઉપવાસ રાખવા અને વિધિ વિધાનથી પૂજાપાઠ કરવાથી બમણું ફળ પ્રાપ્ત થાય છે. અજા એકાદશી પારણા સમય. અજા એકાદશી ઉપવાસના પારણા મુહૂર્તની વાત કરીએ તો 20 ઓગસ્ટે સવારે 9:30 સુધીનો સમય પારણા માટે મહત્ત્વનો બની રહેશે. તો ચાલો હવે વાત કરીએ અજા એકાદશીના મહત્ત્વ વિશે. અજા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. સાથે જ જે વ્યક્તિ વિધિ વિધાનથી અજા એકાદશીનું વ્રત કરે છે તેની આર્થિક સ્થિતિ સુધરે છે, તેમજ શ્રીહરિની કૃપાથી વ્યક્તિને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી સંતાન પ્રસન્ન રહે છે, તેના પર આવતી તકલીફો દૂર થાય છે. અજા એકાદશી તિથિના ઉપવાસ કરવાથી 1000 ગાયોનું દાન આપવા બરાબર ફળ મળે છે. તો મિત્રો, આપ સૌને અજા એકાદશીની શુભેચ્છાઓ અને અમારો આ વિડીયો જોવા બદલ આપનો આભાર. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરીને શેર કરજો અને કોમેન્ટમાં જણાવશો અને અમારા યુટ્યુબ ચેનલ Indian Festivalsને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.